નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અમદાવાદમાં ડમ્પરનો આતંક, ત્રણ કારને અડફેટે લીધી. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમદાવાદના ત્યારે મિત્રો, ઘોડાસરમાં ડમ્પર ચાલકે ત્રણ લક્ઝરી કાર અને જાનૈયાઓની કારને અડફેટે લીધી છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે જેમાં કારને ભારે નુકસાન પહોંચ્યું છે. તો વધુ વાત કરીએ તો ઘટના અન્ય ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો એપાર્ટમેન્ટ પાસે બની હતી. જો કે મિત્રો, સ્થાનિકોએ ડમ્પર ચાલકને ઝડપી પોલીસને સોંપી દીધો હતો અને માટી ભરેલા ડમ્પર વરરાજાની જાનને લઈ જતી કારને ટક્કર મારી હતી અને અફડાતફડી મચી ગઈ હતી. જો કે મિત્રો, સદનસીબે જાનૈયો સુરક્ષિત રહ્યા અને પોલીસે ડમ્પર ચાલકને અટકાયત કરી અને કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.